vadodara ના પૂર્વ વિસ્તારમાં વરસાદી કાસોની સફાઈ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ છે. ગત વર્ષે પૂર્વ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા પૂરની સમસ્યા સર્જાઈ હતી. ઘટનાના પગલે પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદી કાસો સફાઈ કરવાની કામગીરી હવે યુદ્ધના ધોરણે ચાલુ છે. ગત વર્ષે પૂર્વ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા પૂરની સમસ્યા સર્જાઈ હતી, જે ઘટનાના પગલે પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. વરસાદી કાસ પહોળી કરવાની અને સફાઈ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પૂર્વ વિસ્તારના નીચાણવાળા ગામોમાંથી વરસાદી પાણી ભરાઈ જતા આ પાણીએ vadodaraને ધમરોળ્યું હતું. પાલિકા તંત્ર દ્વારા પૂર્વ વિસ્તારની કાસોની સફાઈ અને પહોળી કરવાની કામગીરી હાથ ધરાઈ છે. અદ્યતન સાધનો સાથે આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ કામગીરીમાં બે મહિના જેટલો સમય લાગી શકે છે.
આપ જાણો છો કે ચાલુ ગત વર્ષે જે vadodara શહેરની અંદર જે પૂર આવ્યું, એમાં ખાસ કરીને પૂર્વ વિસ્તારમાંથી જે નીચાણવાળા ભાગો છે, ગામો છે, એમાંથી જે પાણી શહેરમાં ઘૂસ્યું, એના કારણે જે આ વખતે નક્કી કરવામાં આવેલું છે કે પૂર્વ વિસ્તારની જે કાંસો છે તેને પહોળી કરવામાં આવે, એની સફાઈ કરવામાં આવે. તેના ભાગરૂપે પૂર્વ વિસ્તારની નાની મોટી તમામ કાંસો, તળાવોની જોડતીથી માંડીને તમામ કાંસો છે એને સફાઈ અને વાઇડનિંગ કરવાની કામગીરી ચાલુ રહી છે. એના માટે મોટા પ્રમાણમાં મશીનરી, આઈવા, જેસીબી, ડમ્પર, પોકલેન્ડ મશીનથી કામગીરી કરવામાં આવી રહી છે અને ઓછામાં ઓછો આ જે કામગીરી કરવાનો સમય બે મહિના જેટલો અંદાજવામાં આવેલો છે. તેમ છતાં કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે પ્રયત્ન કરવામાં આવશે.
હા સાહેબ, દિવસો પસાર થઈ રહ્યા છે, કેટલા મહિનાની અંદર કામગીરી પૂરી?
ચોક્કસથી બે મહિના જેટલો સમય અંદાજવામાં આવ્યો છે, તેમ છતાં ઝડપથી કામગીરી પૂર્ણ થાય તેવી કોશિશ કરવામાં આવશે.
હાલમાં કઈ કઈ જગ્યાએ કામગીરી ચાલુ છે?
હાલમાં આ જે આજવા ચોકડીથી માંડીને આજવા રોડને સમાંતર પેરેલલ કાંસ, સિકંદપુરા સિકંદરપુરા ગામથી આ આંગણ તક્ષ તરફની કામગીરી, લક્ષ્મી સ્ટુડિયોની પાછળની કામગીરીની જે કાંસ છે તેની કામગીરી ચાલી રહી છે.